નવું એક મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ ઓપન થયું છે, જેને ઇન્ટરનેશનલ મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટ પણ આપણે કહી શકીએ, કેમ કે અહીંયા થાઈ, જેપનીઝ, એરેબિક બધી જ પ્રકારના ક્યુઝન તમને અહીંયા મળી રહેશે. નંબર ઓફ વેરાયટી કેટલી હોય છે?
આપણે ઓમ જોઈએ તો વેરાયટી ઉપર ફોકસ નથી કરતા. અત્યારે આપણે આમ દોઢસો જેટલી વેરાયટી છે, બટ આપણું મેઇન ફોકસ છે ક્વોલિટી ઉપર, કે આપણે જે ક્વોલિટી ફૂડ આપીને એકદમ ક્વોલિટીવાળું ફૂડ આવવું જોઈએ લોકોને, કે એકવાર તમે ખાઓ ને એટલે એનો ટેસ્ટ તમને ઓથેન્ટિક ટેસ્ટ આવશે અહીંયા કોઈ પણ વસ્તુ તમે ખાશો એનો.
બરાબર. રાજકોટમાં ન બરાબર આવા ઓપ્શન છે કે જ્યાં તમને એક સાથે ઇન્ટરનેશનલ ક્યુઝન જોવા મળે, ખાવા માટે મળે, આટલું સારું સિટિંગ મળે. કાંઈ નાનું મોટું ફંક્શન કરવું હોય પાર્ટી પ્લોટ છે, બેન્ક્વેટ હોલ છે.
ઓલે એક જાપાનીઝ છે એ તો આમ શું છે, હા, એને તો જલસો કરાવી દીધો ભાઈ, મગજ ઠંડો કરી દીધો.
સુશી.
એટલે કાંઈ કહેવા જેવું જ નથી એમ, એકેય વસ્તુમાં કાંઈ કહેવા જેવું નથી. બહુ બધી ફર્સ્ટ ક્લાસ વસ્તુ બનાવી છે.
મસ્ત મસ્ત.
અને હાઇજીન બહુ મસ્ત મેન્ટેન કરે છે, એ સૌથી અગત્યની વાત છે.
ઓકે, કે ભાઈને ગયા લીયા ગયા.
ऐसा एक सर वसाबी सॉस है, थाई जिंजर है और कोकोमस है।
આવું ફૂડ આપણે અમદાવાદ કે મુંબઈ જાય ત્યારે આપણને ખાવા મળતું, અથવા તો ક્યાંય ફોરેન ટૂર ઉપર જાય ત્યારે આપણને ખાવા મળતું. તો રાજકોટમાં એક સારો પ્રયોગ છે અને મારા હિસાબે ચાલશે.
તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અભી હાલ થોડા દિવસ પહેલાં જ રાજકોટ સિટીમાં નવું એક મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ ઓપન થયું છે, જેને ઇન્ટરનેશનલ મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટ પણ આપણે કહી શકીએ, કેમ કે અહીંયા થાઈ, જેપનીઝ, એરેબિક બધી જ પ્રકારના ક્યુઝન તમને અહીંયા મળી રહેશે. એ સિવાય સ્વીટમાં બી ઘણી બધી વેરાયટી છે. જૈન ફૂડ માટે બી અલગ કાઉન્ટર એ લોકોએ રાખેલા છે. જે લોકોને એમ છે ને કે બફેટમાં આપણે જઈએ તો આપણા પૈસા પડી જાય ને જમવામાં ના મજા આવે, એટલા માટે આપણે બધી જ વસ્તુઓ લાઈવ રાખેલી છે. તમારી સામે લાઈવ જ બનાવે અને લાઈવ જ તમને સર્વ કરવામાં આવશે. અને એની સાથે સાથે અહીંયા જો તમારે કાંઈ નાનું મોટું ફંક્શન કરવું હોય તો પાર્ટી પ્લોટ છે, બેન્ક્વેટ હોલ છે અને બહાર ગઝીબો છે, ત્યાં બેસીને તમે ખાઈ શકો છો. આ જગ્યાની મેઇન હાઇલાઇટ તમને કહી દઉં, એ લોકોએ જે પ્રાઇસ રાખેલી છે એ પ્રમાણે જે ઇન્ટરનેશનલ ક્યુઝિન તમને સર્વ કરવામાં આવે છે એ જોરદાર છે. રાજકોટમાં જુદા જ એવા ઓપ્શન તમને જોવા મળશે. હવે લોકેશનની વાત કરી દઉં તો રાજકોટના નવા રિંગ રોડ ઉપર, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર કટારિયા ચોકડીથી જો તમે જતા હશો આ બાજુ તો પાછળ આવે છે આપણે ફન બ્લાસ્ટ, એની પહેલા જ આ રેસ્ટોરન્ટ આવી જાય છે. ગૂગલ ઉપર તમે સર્ચ કરશો RV'S Kitchen એટલે તમને ખ્યાલ આવી જશે. હવે અંદર જઈએ, ભાઈને આપણે મળીએ, આખી પ્રિમાઇસીસ તમને ટૂર કરાવીએ અને પછી ફૂડમાં શું શું છે એ તમને આગળ જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ?
એકદમ મજામાં, તમે કેમ?
સાહેબ તમારું નામ જણાવી દો ને.
મારું નામ વિશ્વ માનસુરિયા છે અને આ લોકેશન આપણે આવે છે નવા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ફનબ્લાસ્ટની બાજુમાં.
ઓકે, અને આ લોકેશન? ઓકે, કેટલા દિવસ પહેલાં શરૂ થયું છે હજી?
આપણે હજી ટ્વેન્ટી નાઇન્થના ઓપનિંગ કરેલું છે આ રેસ્ટોરન્ટનું.
ઓકે ઓકે, અને અહીંથી આ જે પાછળ જે એરિયા છે એ રિસેપ્શન એરિયા છે?
હા, આ આપણો આખો રિસેપ્શન એરિયા છે અને વેઇટિંગ એરિયા છે.
ઓકે, જગ્યા જે પ્રોપર્ટી છે કેટલા સ્ક્વેર ફૂટ?
આ આખી આપણે પાંચ હજાર વારમાં છે property આખી, કે જેમાં બેન્ક્વેટ હોલ છે, પાર્ટી લોન્સ છે અને લાઈવ બુફે છે, ઇન્ડોર અને આઉટડોર સિટિંગ સાથે.
Okay ઓકે ઓકે, હવે તમારી પરમિશન હોય તો એક પ્રિમાઇસીસ બતાવતા જાય.
ના ના, શ્યોર શ્યોર, આનંદ
જી, આ બાજુ અત્યારે લેફ્ટ સાઈડ રેસ્ટોરન્ટ દેખાય છે, જે બુફે રેસ્ટોરન્ટ છે.
હા, ત્યાં આપણે લાઈવ બુફે છે કે જ્યાં ઇન્ટરનેશનલ ક્યુઝિન સર્વ કરી છે આપણે, એટલે એ આખું ઇન્ડોર સિટિંગ થઈ ગયું.
જી, ઓકે,
અને આ બાજુ તમે જે જોવો છો આ આખું આઉટડોર સિટિંગ છે આપણું,
બરાબર. ગઝીબો બનાવેલો છે.
ગઝીબો ટાઈપ આખું ઓપન, વચ્ચે ફાઉન્ટેન કે તમે જ્યાં આરામથી ફેમિલી સાથે તમારો ડિનર એન્જોય કરી શકો.
ઓકે, અને યસ, વાઇબ્સ ખરેખર બહુ સારી છે. અને આ બેન્ક્વેટ હોલ છે એ કેવડો છે?
પેલો બેન્ક્વેટ હોલ છે જેમાં આપણે સાડા ચારસોનું ફંક્શન આરામથી કેટર થઈ જશે.
ઓકે, પછી પાર્ટી પ્લોટ કેવું કંઈ?
પાર્ટી પ્લોટ આપણે આજે ઇન્ડોર સિટિંગ છે એની ઓલી બાજુ છે એ આપણે પાર્ટી પ્લોટ છે કે જ્યાં તમારે છસોથી સાતસો જણાનું ફંક્શન આરામથી થઈ જશે.
ઓકે ઓકે, હવે અંદર મેઇન કોર્સ શું છે આપણે એ જ જોઈએ.
હા હા, આપણે ચાલો અંદર.
બુફે અહીંયા સૂપથી શરૂઆત થાય. કેટલા પ્રકારના સૂપ છે? ત્રણ.
આપણે ત્રણ ટાઈપના સૂપ સર્વ કરી છે. પછી આપણે આવશે ઇન્ટરનેશનલ સલાડ્સ આવી ગયા બધા.
હા
પછી આગળ જશો એટલે નાચોસ આવી ગયા, ટાકોસ આવી ગયા કે જે આપણું લેબેનીઝ કાઉન્ટર આખું થઈ જશે, હમસ પીટા, મેડિટેરિયન કાઉન્ટર આવી ગયું.
હા, ઓકે,
પછી આપણા ફલાફલ છે કે જે આપણે લાઈવ સર્વ કરી છે, પાછળ લાઈવ બનાવશે અને આગળ તમને સર્વ કરતા જશે આખું.
બરાબર.
પછી આપણે પાસ્તાનું કાઉન્ટર છે, ઇટાલિયન કાઉન્ટર કે જે લાઈવ કાઉન્ટર છે, એમાં પણ તમે જોઈ શકો છો કે વ્હાઇટ સોસ, રેડ સોસ તમે જેમાં કહેશો એ પ્રમાણે તમારા ટેસ્ટ પ્રમાણે બનાવીને તમને સર્વ કરશે આખું.
હમ, એ લાઈવ જ.
પછી આપણે નેક્સ્ટ અહીંયા સબ કાઉન્ટર આવી ગયું કે જ્યાં તમને લાઈવ સબ મળી જશે.
હા
પછી આપણે આગળ જઈએ એટલે આવશે આપણે લાઈવ ચિપોટલે કાઉન્ટર. પછી આગળ જશું એટલે હવે આવી ગયું થાઈ કાઉન્ટર કે જેમાં ગ્રીન થાઈ કરી આવી ગઈ, યલો કરી આવી ગઈ, જેસ્મિન રાઈસ સાથે આખું.
હા, ઓકે
પછી પાછળ આપણે છે જેપનીઝ કાઉન્ટર કે જેમાં તમને ડીમસમ મળી જશે, સુશી મળી જશે, એ પણ વેજ સુશી છે આપણે અહીંયા.
ઓકે, કલર જે દેખાય છે ગ્રીન ને.
હા, એ અલગ અલગ કલર જે છે એની અંદર એ ટાઈપના અલગ અલગ વેજીટેબલ્સ આપણે ફિલ કરેલા છે.
ઓકે,
તો પછી આપણે આવે છે ચાઇનીઝ કાઉન્ટર.
જી
પછી એની આગળ આવીએ એટલે આપણે લાઈવ ઇન્ટરનેશનલ સ્ટાર્ટર્સ બધા મળી જશે.
જી,
પછી આગળ પીઝા છે કે જે આપણે બ્રેડ ને બધું ઇન હાઉસ બનાવી છે, પીઝાની બ્રેડ ને બધું.
ઓકે ઓકે, એ બધું અહીંયા જ છે એમ ને?
હા, બધું આપણે અંદર જ આખું બનાવીએ છીએ, ઇન હાઉસ પ્રોડક્શન છે. પછી આગળ જાય એટલે કોઈ સિનિયર સિટીઝન જોઈ કે જેમને સાદું શાક રોટલી પંજાબી ટાઈપ જોતું હોય તો આપણે લાઈવ કુલચા ને પરોઠા રોટી બધું મળી જશે.
ઓકે,
પછી આગળ જશો એટલે બાર્બેક્યુ છે આપણું આખું. પછી અહીંયા આપણે પંજાબી સબ્જી આવી ગઈ છે બધી, દાલ રાઈસ આવી ગયા, દાલ મખની આવી ગઈ આપણે.
દાલ મખની આવી. ઓકે,
પછી આગળ જાશું એટલે હવે જૈન કાઉન્ટર છે કે ભાઈ જૈન લોકો હોય તો એના માટે પણ આપણે કાંઈક કાઉન્ટર સ્પેશિયલ રાખવું પડે, તો આપણે આખા જૈન કાઉન્ટર પણ અહીંયા ગોઠવેલા છે.
હા, સ્પેશિયલ રાખેલું. ઓકે,
પછી આપણે એની આગળ જાશું એટલે આખું જલેબીનું છે, લાઈવ જલેબી, કે તમને લાઈવ જલેબી સર્વ કરતા જશે રબડી સાથે.
હમ, ઓકે
દરરોજ આપણે છે ને સ્વીટ બધી ચેન્જ થતી હોય છે, કંઈક નવું નવું ટ્રાય કરી છે. જેમ કે આજે આપણે તમે જોશો તો કોકોનટ બરફી રાખી છે, ગુલાબ જાંબુ છે અને રસગુલ્લા આપણે આજે નવા ટ્રાય કરવામાં રાખ્યા છે લોકો માટે.
ઓકે, જનરલી આપણે નંબર ઓફ વેરાયટી કેટલી હોય છે?
આપણે ઓમ જોઈએ તો વેરાયટી ઉપર ફોકસ નથી કરતા. અત્યારે આપણે આમ દોઢસો જેટલી વેરાયટી છે, બટ આપણું મેઇન ફોકસ છે ક્વોલિટી ઉપર, કે આપણે જે ક્વોલિટી ફૂડ આપીને એકદમ ક્વોલિટીવાળું ફૂડ આવવું જોઈએ લોકોને, કે એકવાર તમે ખાઓ ને એટલે એનો ટેસ્ટ તમને ઓથેન્ટિક ટેસ્ટ આવશે અહીંયા કોઈ પણ વસ્તુ તમે ખાશો એનો.
બરાબર. ઓકે, સ્પેશિયલી તમે બહારનું કાંઈ બી ફૂડ ટ્રાય કરો, બહારનું ક્યુઝન ટ્રાય કરો એમાં એ ટેસ્ટ ટૂંકમાં મિસ આઉટ થાય ને તો માણસને એમ થાય કે ભાઈ.
હા આપણે જે ટેસ્ટ છે ને એ આખો ઇન્ટરનેશનલ ક્યુઝિનનો જે તમને ટેસ્ટ મળશે ને એ જ ટેસ્ટ આપણે રાખ્યો છે કે જાપનીઝ ખાશો તો તમે જાપનીઝમાં જે ટેસ્ટ હોય એ ટાઈપનો ઓથેન્ટિક ટેસ્ટ તમને મળશે અહીંયા.
ઓકે, બરાબર.
પછી એની આગળ જશો એટલે લાઈવ ચાટ કાઉન્ટર છે કે જ્યાં તમને લાઈવ ચાટ જેમ કે પાપડી ચાટ, દહીં ભલ્લા, પછી બનાના ટીકી ચાટ, ઢોકલા ચાટ, બધું લાઈવ તમને મળશે અહીંયા. અને પાણીપુરી પણ છે કે જે તમે બહાર જે રીતે ખાધો હોય કે એક એક તમને સર્વ કરે, તો એ રીતે એક એક સર્વ કરશે અને તમને આપશે ખાવા માટે પાણીપુરી.
એ સિવાય પેસ્ટ્રીની દેખાય છે મને.
હા, આપણે ડેઝર્ટ પણ છે આખું અનલિમિટેડ ડેઝર્ટ, એવું નહીં કે સિંગલ સર્વ છે આપણે.
હા,
અને ડેઝર્ટમાં આપણે પેસ્ટ્રી મળી જશે, પછી અલગ અલગ કપ કેક છે અને એ બધું ઇન હાઉસ જ બનાવીએ છીએ આપણે, કેકને કાંઈ બહારથી લેતા નથી.
ડેઝર્ટમાં શું શું હોય છે? ઓકે, અને પાછળ જોઈ જઈએ આપણે મોકટેલ્સ કાઉન્ટર છે.
હા, આ આપણું આખું મોકટેલ, લાઈવ મોકટેલ કાઉન્ટર છે કે જેમાં તમને મિલ્કશેક મળી જશે, લસ્સી મળી જશે, છાશ મળી જશે, કોલ્ડ કોફી મળી જશે, અલગ અલગ બધા મોકટેલ, એ સાદા સિમ્પલ મોકટેલ નહીં, બધા ઓથેન્ટિક મોકટેલ તમને મળશે અહીંયા જે પણ તમે.
આ વાત મને ભાઈ અહીંયા આવ્યો ને ત્યારે જ કહી હતી કે આપણે જોઈએ ને તો ઘણી જગ્યાએ મેજોરિટી સિરપ, સ્પ્રાઇટ આટલી વસ્તુ અને ફુદીનો આટલું નાખીને એ મોકટેલ તૈયાર કરી નાખતા હોય છે.
હા
પણ અહીંયા એકચ્યુઅલમાં જે એની રીત છે પ્રોપર રીતે જ બનાવીને લોકોને દેવામાં આવે છે.
હા, આખું તમે તમે જોશો તો તમને ખબર પડશે કે જે તમારી સામે બનાવે છે એટલે તમને આઈડિયા આવે કે કઈ કઈ વસ્તુ યુઝ થાય છે. અને આપણે જે વસ્તુ યુઝ કરી છે એ વસ્તુ આપણે ઉપર ડિસ્પ્લેમાં રાખી છે કે ભાઈ આ બ્રાન્ડનું આપણે યુઝ કરી છે બધું.
ઓકે, હવે સાહેબ ભેગા ભેગી પ્રાઇસ બી જણાવી દો.
ઓકે, આપણે પ્રાઇસ છે ફોર નાઇન્ટી નાઇન એડલ્ટ્સ માટે અને ચિલ્ડ્રન માટે છે ટુ નાઇન્ટી નાઇન, કે જેમાં ટેક્સીસ અને બધું આવી ગયું, including everything.
હા, Okay, thank you સાહેબ, thank you time આપવા બદલ. Welcome. હવે આપણે આગળ જરા જરા કંઈક ટેસ્ટ કરીને તમને બતાવીએ. વિડીયો બહુ લેન્ધી ના થઈ જાય એટલે શોર્ટમાં બતાવશું. પણ અહીંયા આપણું જે પર્પઝ હતો કે આ જગ્યા આવી, એનું ઇન્ટિરિયર કેવું છે, કઈ કઈ રીતનું અહીંયા સિટિંગ છે અને ફૂડમાં શું શું આ લોકો રાખે છે એ તમને બતાવવાનો હેતુ હતો. હવે થોડુંક ટેસ્ટ કરી લઈએ.
सॉस वसाबी सुशी खाओ सर, ट्राई करो, मस्त मजा पूरा पूरा। एक पाँच सेकंड बच्चा बात रहो सर, कुछ नहीं।
એકચ્યુઅલમાં છે ને જે આપણે ખાટું અદાણું ખાતા હોય એમાં રાઈના કુરિયા જે તમે વધારે ખવાઈ જાય ને તમે જે ફીલ આવે ને એવી ફીલ આવી છે મને આમાં. અને સીધા મગજના દરેક દ્વાર ખોલી ગયા છે. વો જો ભાઈને દિયા ઉસકો ક્યાં બોલે? સુશી બસાબી. ઓકે, શું નામ તમારું?
હાર્દિક.
અહીંયા એમના બધા મિત્ર સર્કલ ભેગા થઈને એમને ટ્રાય કરાવે છે. હવે ટ્રાય કરે એટલે ખબર પડે.
બધાયનો પ્રેમ છે, હવે આપણે જોઈ પ્રેમ કેવો પડે છે આપણને, મોંઘો કે સસ્તો.
લગાવ
थोड़ो थोड़ो मगज में चढ़से सर, बाकी कुछ नहीं। हाँ
મગજના દ્વાર ખુલી જાય, એક બે ઉધરસ આવશે,
હમ
प्रेम कैसा लगा?
અચ્છા, હા, ખરેખર નાક બંધ હોય ને તો અહીંયા ખાવું જોઈએ.
કેવી ફીલ કેવી આવે છે?
ના, સારો ટેસ્ટ છે. રાજકોટમાં મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટ ક્યાંય હતું જ નહીં.
ઇન્ટરનેશનલ મલ્ટીક્યુઝન
હા, કોન્ટિનેન્ટલ અને જે કાંઈ ફૂડ, આવું ફૂડ આપણે અમદાવાદ કે મુંબઈ જાય ત્યારે આપણને ખાવા મળતું, અથવા તો ક્યાંય ફોરેન ટૂર ઉપર જાય ત્યારે આપણને ખાવા મળતું. તો રાજકોટમાં એક સારો પ્રયોગ છે અને મારા હિસાબે ચાલશે.
Thank you સાહેબ.
Thank you.
હવે હું આ વિડીયોને વિરામ આપું છું, કેમ કે આ બધું ટ્રાય કરીશ તો વિડીયો લેન્થી થતો જશે. વિડીયો જો તમને પસંદ આવે તો પ્લીઝ વિડીયોને વધુ વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ જગ્યા તમને કેવી લાગી. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.